7 April 1920ના રોજ સમગ્ર વિશ્વમાં ભારતીય શાસ્ત્રીય સંગીતને લોકપ્રિયતાના નવા આયામો આપનાર સિતારવાદક પંડિત રવિશંકરનો જન્મ ઉત્તર પ્રદેશના વારાણસીમાં થયો. તેમના ભાઈઓમાં સૌથી નાના રવિશંકરને બાળપણથી જ સંગીતમાં રસ હતો. તેઓ એવા સંગીતકારમાં એક હતા જેમણે પશ્ચિમમાં પણ નોંધપાત્ર લોકપ્રિયતા હાંસિલ કરી હતી. આ જ કારણ છે કે પંડિત રવિશંકર ખાસ કરીને પશ્ચિમી દેશોમાં ભારતીય સંગીતને લઈને લોકપ્રિય બન્યા. સિતારવાદક હોવાને કારણે પંડિત રવિશંકરને તેમની સિતાર સાથે ઊંડો સંબંધ હતો. જ્યારે પણ તે કોઈ શો માટે દુનિયામાં ક્યાંક જતા ત્યારે તે પ્લેનમાં બે સીટ બુક કરાવતા હતા. એક બેઠક પંડિત રવિશંકર માટે અને બીજી તેમના સિતાર સુરશંકર માટે. પંડિત રવિશંકરને પશ્ચિમમાં ભારતીય સંગીતને લોકપ્રિય બનાવવા માટે Bharat અને વિદેશમાં ઘણા પુરસ્કાર પણ મળ્યા છે, જેમાં 3 ગ્રેમી પુરસ્કારનો પણ સમાવેશ થાય છે. તે જ સમયે તેમની સુંદર કલા માટે Bharat સરકારે તેમને 1999માં ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Bharat રત્નથી પણ સન્માનિત કર્યા. પંડિત રવિશંકરે તેમની પુત્રી અનુષ્કા સાથે છેલ્લે 4 નવેમ્બર 2012ના રોજ કેલિફોર્નિયામાં પરફોર્મ કર્યું હતું. 11 ડિસેમ્બર 2012ના રોજ તેમનું અવસાન થયું. પ્રાચીન સમયમાં પથ્થરો ઘસવાથી અગ્નિ પેટાવવામાં આવતી હતી, પરંતુ આ પદ્ધતિ મનુષ્ય માટે ખૂબ જ મુશ્કેલભરી હતી. જ્યારે માચીસની લાકડીઓ પકડીને લાવવામાં આવતી ત્યારે મનુષ્યને આ અગ્નિ પરીક્ષામાંથી રાહત મળી. 7 એપ્રિલ 1827ના રોજ પ્રથમ વખત મેચબોક્સનું વેચાણ શરૂ થયું. તેની શોધ બ્રિટિશ વૈજ્ઞાનિક જ્હોન વોકરે 1827માં કરી. જ્હોન વોકરે એક મેચ બનાવ્યું જે કોઈ પણ ખરબચડી સપાટી પર ઘસવામાં આવે ત્યારે તે પ્રકાશમાં આવશે. એન્ટીમોની સલ્ફાઇડ, પોટેશિયમ કેરેલેટ અને સ્ટાર્ચનો પ્રથમ વખત મેચસ્ટિક પર ઉપયોગ કરવામાં આવ્યો. તે જ સમયે સળિયાથી માટે સેન્ડપેપરનો ઉપયોગ થતો હતો. જો કે મેચસ્ટિકનો ઇતિહાસ ઘણો જૂનો છે. 5000 વર્ષ પહેલા પ્રાચીન ઇજિપ્તમાં સલ્ફરમાં ડૂબેલા પાઇન લાકડાના નાના ટુકડા મેચ તરીકે ઉપયોગમાં લેવાતા. તે જ સમયે યુરોપમાં મેચસ્ટિકના ઉત્પાદનના 100 વર્ષ પછી ભારતમાં મેચસ્ટિકનું ઉત્પાદન શરૂ થયું, જેમાં પ્રથમ વખત જાપાની ઇમિગ્રેન્ટ્સે કલકત્તામાં 1910માં મેચસ્ટિક બનાવવાનું શરૂ કર્યું.
7 એપ્રિલ 1978ના રોજ યુએસ પ્રમુખ જીમી કાર્ટરે વિવાદાસ્પદ ન્યુટ્રોન બોમ્બના વિકાસ અને ઉત્પાદન પર પ્રતિબંધ મૂક્યો. ન્યુટ્રોન બોમ્બ એક એવો બોમ્બ છે જે પરંપરાગત અણુ બોમ્બની જેમ મોટા પાયા પર સંપત્તિનો નાશ કરતી નથી, પરંતુ તેના દ્વારા ઉત્પાદિત કિરણોત્સર્ગી કિરણોત્સર્ગ અણુ બોમ્બ દ્વારા ફેલાતા કિરણોત્સર્ગ કરતાં ઘણું વધારે છે. ન્યુટ્રોન બોમ્બ જીવન અને સંપત્તિના નુકસાનને ઘટાડવા અને શક્ય તેટલા લોકોને મારવા માટે વિકસાવવામાં આવ્યો હતો. અમેરિકન વૈજ્ઞાનિક સેમ કોહને 1958માં ન્યુટ્રોન બોમ્બના પિતા માનવામાં આવે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના 7 એપ્રિલ 1948ના રોજ થઈ. આ દિવસ સમગ્ર વિશ્વમાં વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય કાર્ય વિશ્વભરની સ્વાસ્થ્ય સંસ્થાઓ પર નજર રાખવાનું અને સભ્ય દેશોને તેને ઉકેલ લાવવામાં મદદ કરવાનું છે. વિશ્વ આરોગ્ય સંસ્થા 194 સભ્ય દેશો અને બે સહયોગી સભ્યો છે. તે સંયુક્ત રાષ્ટ્રનું વિશેષ એકમ છે. દર વર્ષે વિશ્વ આરોગ્ય દિવસ એક અલગ થીમ સાથે ઉજવવામાં આવે છે. આ વખતની થીમ છે my health my right. 7 April 2000ના રોજ દિલ્હી પોલીસે કરોડો રૂપિયાના ક્રિકેટ મેચ ફિક્સિંગ અને સટ્ટાબાજીના રેકેટનો પર્દાફાશ કર્યો, જેમાં દક્ષિણ આફ્રિકાના પાંચ ખેલાડીઓ સામેલ હતા. આ ખેલાડીઓમાં દક્ષિણ આફ્રિકાની ક્રિકેટ ટીમના તત્કાલીન કેપ્ટન હેન્સી ક્રોચનું નામ પણ સામેલ હતું. હેન્સીએ બાદમાં સ્વીકાર્યું કે તે મેચ ફિક્સિંગમાં સામેલ હતો. તેણે આઈસીસીના કિંગ કમિશન સમક્ષ સ્વીકાર્યું કે જો તેની ટીમ Bharat સામે ત્રીજી ટેસ્ટ મેચમાં ભારતની જીત સુનિશ્ચિત કરવા માટે છેલ્લા દિવસે વિકેટ ગુમાવે છે, તો તેને $30,000 મળશે. આ રેકેટની સાથે દિલ્હીના એક ઓપરેટર રાજેશ કારલાની પણ પોલીસે ધરપકડ કરી. 1 જૂન 2000ના રોજ હેન્સીનું વિમાન દુર્ઘટનામાં રહસ્યમય રીતે મૃત્યુ થયું. તેનું મૃત્યુ કેવી રીતે થયું તે આજે પણ રહસ્ય છે.